300 જીત્યો હું, 300 જીત્યો. હે ભગવાન, 100 પડી જાય, 100 પડી જાય, ફેર 300 જીતું. 300 300 મારા મારા છે, મારા છે. લે આલે, શું લઈ જોઈ તું? મારા છે.
એ લાલા.
અલ્યા 300 જીત્યો છું.
એ લાલા.
અલ્યા 300 જીત્યો.
એ અલ્યા ગોટો થઈ ગયો કહું.
અલ્યા શ્યામ, શું થયું?
અલ્યા હું લુડો રમું.
તાણે રૂડો રમવાનો હોય, રૂડોમાં હું કિંગ છું.
અલ્યા હેડ આપણે બે રમે.
શું વળી તારા હતી રમાતું?
હા, અરે હેડ આપણે બે રમે.
હા,
હું
ના ના, મારા રમવું હોય તો મોટી ટીમ જો, મારા પાસે રમવું હોય તો.
હેડ તો અમાર ભૈયા રમવું તો રમે. હેડ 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 હું બતાવ.
શોકર રમું છે મને કીધા વગર?
હેડ
અરે હેડ હેડ, મને કીધા વગર શું રમું છું એકલા એકલા?
હેડ હેડ હેડ
ખબર ના પડે ભાઈને મેલીને રમું છું.
હેડ.
હેડ હેડ હેડ, એકલા એકલા શું પેલા રમે જો, ખબર નહીં પડતી.
અલ્યા રમું હું, તમને શું ખબર પડે?
અરે હું ખબર પડે એટલા?
એ તો બધા મોબાઈલમાં રમું હું.
ઓહો, હેડ હેડ.
મારે 100 પડ્યા. ઉભા રહો. આ મહેશ કાકા ગયા, એ ગયા.
વાંધો નહીં, તમે જ હો.
આ બીજો દાવ પોચ પડ્યા. આ બીજી કુકરી જઈ, બીજી જઈ.
આ હેડો હેડો, આ જો રમું કે આ જો.
અલ્યા મને રમાડો કે લ્યા, તમે એકલા એકલા રમો તો તને મને કીધું ના, ખબર નહીં કે હું આ ગેમમાં રશિયો છું.
નેકર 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 નેકર.
અરે ના ચાલે, રમાડો કે યાર.
ના યાર, હવે ના મજા આવે.
અલ્યા મગન, તમે જ કયો યાર.
અલ્યા એ મહેશ કાકા રમાડો કા.
તમે તો રસ્તો પકડી લ્યો.
અલ્યા હારી જાવ અમે, રમાડો રમાડો.
અલ્યા રમાડો રમાડો.
ના હો,
અરે હારી જા, અલ્યા એક દાવમાં હારી જા.
પણ આ કકરી શું કરશો?
નહેરા મારવા.
અલ્યા રમાડા, એક દાવમાં હારી જા, સાચું કહું.
અલા નહેરા મારવા કીધું ને,
અલ્યા રમાડો કે મનસુખ, તારા શું થાય છે?
પણ નહેરા મારવા,
અલ્યા એનો મોબાઈલ આમ શોખ થા, શોખ પૂરો થાય તમારો.
લેડો રમાડ લઈ.
નહેરા મારવા,
હા રમાડ.
હા મુયા આવું હેડો.
નહેરા મારવા.
આઈ જા આઈ જા મગન મગન, હા રમાડો.
ઉપર મુયા આગળ જો તને થોડા
રમવાનું છે અલ્યા, રમવાનું છે અલ્યા.
અલા નહેરા મારવાનું, અલા નહેરા મારવાનું.
અલ્યા રમવાનું છે અલ્યા.
અલે મારો મોબાઈલ છે, મોબાઈલ ફોડી નાખ્યો.
અલા
કરે નવરો કોઈ રમજી હવે.
કહેતો તો હું કહેતો તો કો આ વાન ના મારાય.
આ હું કર્યું?
આવો ને એવું કર્યું, ખેંચતોણ કરી.
કેમેરા
હું પેલા જ ના પાડી કે
ભાઈ, કેમેરા બધું ફોડી નાખ્યું. લ્યો, મને નવો લઈ આલો ભાઈ.
એ તો આ લે હું કરું
નવો જ મનસુખ લાવી છે, હું આનો લાવી આલું. લે હેડ, માન નહીં રમવું એટલે.
એક કોણ કરે, એક કોણ કરે.
હવે? ચેવો ના હાલ
આપણે આવું પેલા પૂંઠા ઉપર દોરીએ પસંદ.
અલ્યા કશું નહીં દોડવું હવે, હવે પા નહીં રમવું, હેડ.
આપણે
હેડ મગન,
ના નેકર.
ભાઈ, આ મોબાઈલ નવો લઈ આલો મને
પૂંઠા ઉપર દોરીએ ને મેળો.
ઓવા ફોડી ગયા મોબાઈલ
ભાઈ.
મોબાઈલ મનસુખ લાવી આલશે, હું હાનો લઈ આલું?
અમારું.
મોબાઈલ લઈ જતો રહ્યો હું તો.
અમે બે રમતા, તું વચમાં હું લેવા આવ્યો?
હેડો હું તો હેડ્યો, તમે બધા આવવાના,
તું લેવા આવ્યો, રમવા આવ્યો.
તે
બધા હેડ્યો.
તમારે તો પર દયા ખાધી, તમે તો હાવખા આવું કર્યું.
અમે ના પાડી હતી કે
પણ હું આને ઝૂંટ મારી, મીઠો મારી છે.
ના ના આપણે હોય પડે તો હું પેલા હાથમાં હોય લીધો હતો.
ના ચાલે, લે ભાઈ મોબાઈલ છે હોય તો મારા કોઈ ના.
એવું ના ચાલે.
લાવો હડો, વખ કરાવશું, પણ હવે તમે નીકળવાનું કરો ફટાફટ.
હા હા, હેડ, અમારે નહીં રમવું, હેડો.
જો હજી. હા હા, કઈ આય.
હવે ફોન વગર મારે શું કરવાનું?
એ પેલા લાલાને કીએ, લાલો નવો લાવી છે.
અરે પણ એ તો લાવતા લાવશે, પણ મારા તો હાલ એના વગર લગીર ભાન નહીં ચાલતું.
ચાલ આજનો તો ચાલો, કાલે તો એને કેવું લાલો લઈ આવજે.
અને બે દાડા પહેલો જ નવો લાવ્યો છું હું.
સાચી વાત, નવો જ છે, પણ હવે લાલાને કેવું ના લા ના હાલે તો ઊંધો લેબડો બોસથી આપણે બે
મને ના લાગતું કે મોબાઈલ નવો લઈ આલે,
ઊંધો બોધીને આપણે પૈસા વસૂલ કરશું.
પછી તો બોધી રહ્યા.
હમણાં આવજે વાંધા એના ઘેર જઈએ એના પહાડ.
આ બધું ના પાડતો તોય મને બળજબરી તમે બે હાર્યો છે.
પણ હું આપણે રમાડવા ના પાડતા દે આઈને જૂઠ મારી ગયો ને લાલ્યો.
પણ મને તો આવી ખબર હતી, ફોન તો તમારા બેના હાથમાં હતો.
ફોન હોય પડ્યો તો નેચ
હું કરી શકો હારું તમે આવું.
એ લાલ્યો ખેંચવા માંડ્યો તો.
હું યાર હવે હાલ મારે હું તો ઊભો થઈ ગયો ફોન વગર.
એ આ તમે ઊભા થઈ ગયા.
શું કરશું હવે?
હે કોક કરીએ તો પણ કોક કરીએ એના કે એના ભેગા થઈએ તાના મેળ આવે કે
હું કોક કરશું પણ એ તો ભેગા થઈ રહ્યા. આવું મારે ગમે તે કોઈ ફોનનું કરી આલો, મને યાર ટેન્શન આવી ગયું છે મગજ ઉપર.
મને લાગતું નહીં લાગે. અરે મારો લઈ જજો બસ એવું.
તમારો મારા શું કરું? કોન્ટેક્ટ તો બધા મારા ઓમાં છે,
પણ એ તો ચાલુ કરીને લઈ લેજો કે.
ગૂગલમાં છે, અને ગૂગલ આઈડી મને ખબર ન, નંબર સીધા ખેંચવાના મારા.
હવે તાર હું બનાવી આઈડી, એક આઈડી જ નહીં રાખી શકતા
હા, મને આવી આઈડી યાદ ના રહે. અમારે ખાલી અમારે કાને ફોન ચાલુ છે, આવે છે, જાય છે, એ જ મહત્વનું હોય. અમારે બીજું આમાં કોઈ ના કરવાનું હોય.
તમે કરી શકે.
આ તો બધા સારું લાગે એટલા માટે મોબાઈલ મોટા રાખીએ છીએ.
સાચી વાત, પણ શું કરશો?
ના કે આમાં તો મને અડધી ખબર ના પડતી.
પણ આ પેલા મને મગન લઈને આવ્યો કે લાલાન તો
તે હવે આપણને શું ભેગા થાય?
એ મગ આપણા મગન ને ઓળખ કે ને
પણ મગનને ભેગું ચો થવાનું
મગન એ તો વધના આવશે કે.
કરીએ હડો કોક આવું.
હેડો, આમાં તો આ પેલા બધા આગળ આવી જઈએ કે આપણે જ રમવાનું.
ના, આપણે જ રમવાનું, આપણે જ જીતવાનું.
હવે યુવાન યુવાન
ફોનનું કોઈ રિપેર નહીં કરી આલે મને.
અરે ઘણી દુકાન વાળા એવું નહીં કરી આલી.
એટલે આપણે પૈસા હતા એ બધા અમનો આવી દીધા, હવે રિપેર માટે પૈસા તો આલવા પડશે કે.
મોય 500 રૂપિયા ખર્ચો છે વધારે તો
આ 500 રૂપિયાનો ડિસ્પ્લે બિસ્પ્લે બધું તોડી નાખ્યું છે.
બતાવજો. મારા ભાઈ બંધ છે એ કરી આલ છે 500 રૂપિયા મને
તો સારું તમે મદદ કરતા હોય તો મને
અઠવાડિયે ચેડી મળશે.
કશો વાંધો નહીં, પણ હવે તમે વગ કરી રહ્યા છો મને
બરોબર. લ્યો નેકળો નેકળો.
જેમ લેવું થયું સુબાનું.
પેલો ગેમ નંબરનું મોટું ચાર્ટ લઈને આવ્યો છે.
એટલે એ ગેમ માટે મોણા સંગાત તમે ફરી જાઓ છો,
અરે તો તમે તમારી રીતે વોચ કરાવી દેજો મોબાઈલ. હવે
પણ યાર હા હા મોણા નીકળ્યા તમે.
તમે નેકળવાનું કરો ને
હાર હેડો, અમે મારી રીતે કરશું, પણ તમે જવું તમે ગેમ ચેવી રમા, ગેમ રમતા રમતા ઝઘડો ના થાય મને યાદ કરજો.
એ તો અમે રમશું.
હાલો, રમવાનું આજ તો આપણે બે જ રમશું.
અરે મને રમાડો, મને રમાડો.
ચોથી આવ્યો ભાઈ તું અચાનક શું?
અરે મને રમાડો.
પણ ઊભો તો રહ, ઊભો તો રહ, ઊભો રહ કે પણ શું આ રીતના આમ ધક્કો મારે છે? શું છે બોલજે તારા?
પણ મને લૂડો રમવો છે.
આ રમવાનું તારો ગજો નહીં.
આવ ના તારે પેલો મોબાઈલ ફોન નો
મોબાઈલ મી ફોડ્યો, તી ફોડ્યો તો.
તારા.
આમ તમારે રમવાની ઓકાત નહીં યાર.
હા, આ તો પૈસાથી લાયા છીએ અમે.
અરે જેટલા પૈસા આમાં હાલ દઈએ.
પણ અમારે તને રમાડવો નહીં, તી અમને ચોખ્ખી ના પાડી દીધી કે એ રમશે તો હું નહીં
લાવ લાવ.
અલે રમાડો કે લે આવું લે પેલું એ
રમું, તે આવો તને નહીં રમાડવામાં
ના,
કરો એ મગન કોક તો સમજાવો.
એ નહીં થાય, બન જ નહીં.
હું કહું નહીં, અમારા અમે બે રમશું શાંતિ, તમે જોઈ રહેજો.
મગન તમે વચ્ચે બોલતા ના. હા હા, એકલા એકલા.
એકલા એકલા મને રમાડો.
હા હા, જોઈ રહેજો, પેલા જોઈ રહેજો,
આ 500 રૂપિયા ચાટ લાવ્યો છું.
અલે રમા વટા વટા કર
ના બતાવવા ના. અરે તું ચોક ફાડી નાખી તમારે.
અડવાનું નહીં.
ડબ્બુ કરા માર બબાલ થઈ જા.
તને ધક્કું મારું છું. અરે બબાલની માસી ને કહે ભાઈ ભાઈ શાંતિ રાખો, શાંતિ રાખો.
હુઆ હુઆ હુઆ.
આપણે ગેમ રમવાની છે. હેડો હેડો.
હા તો હુઆ સોનમાં ઘેર જાવ.
ભાઈ તને રમાડવામાં નહીં આવે, હો વાત નહીં. એક તી મને ના પાડી હતી એટલે જ મારા ખર્ચો કરવો પડ્યો.
ચમ
હા
પેલા 25,000 નો મોબાઈલ તો નાખીને પૈસા લાવે.
અરે 25,000 મી તોડ્યો, તારા ઝૂંટ મારવાનું જો આવતું તું.
હા, અરે આપણે બે રમે
નેચે મોબાઈલ પર ઝૂંટકી મારે.
લે
પેલા.
એ રમાર મગર
હુઆ માફી માં
પેલા માફી માંગતો, અમે રમાડીએ.
માફી તો આજે ના માફી.
માફી ના તો ના
હા તો પણ અમારે રમાડવો નહીં.
એટલે રમાર કે
મારી હે.
ના મેળા, આ મગરના પગ પકડ.
પગ પકડ પેલા, પગ પકડ.
રમાર
હુઆ હુઆ નીર નહેર માં હુઆ
ભાઈ શાંતિ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તારા રમવું છે ને લે હેડ રમાડીએ, પણ
ઓવા
હેન.
પેલો પાન રમવા ના જતો પાછો.
ના જાઉં.
હા, ઈવાને ઈવાન હાથથી
હા, અને મોબાઈલ નો ખર્ચો ય આલે.
એ તો બારોબાર કહી દીધી હોય કે
મોકલી દેવાના
કહી દીધું.
તમે તમારી રીતે વાત કરાવજો.
હાર તો આપણે ત્યાં રમતા હતા એ જ રમવું છે કે બીજા?
હો ઈ કાણા જ.
અને હાથથી ઈવાના ઉલ લેતા આપણે ઈવાન ભેગું તાર નહીં રહેવાનું.
હા તો હેડ.
હા હા,
ના ના, તાર જો રવું એ રહેજે, પણ હાલ અમારે ભેગું હેડ રમજે. હેડ.
ચોકડી મારું હો, પણ
ઉભા રહો ભાઈ, ઉભા રહો. શું છે હવે બોલજો.
આ ચોકડી વાળું આવું લાયા.
આ મારું ના મારી છે.
આ ચોકડી મારી, મારી મારી
અરે મારી છે,
એ પણ આ ચોકડી લેવા કે આ ચોકડી લેવા ફેરવું પડશે.
નહીં ફરક પડે.
મારી.
શું ફરક પડે?
આ ચોકડી અને હારી હોય ને હારી બુંદિયા હોય
તો આ વાય બેહનારો બધો બુંજાળ જ હા કા?
તો હોય જ કે બુંદિયા લાગે જ છે.
હે તો આ બુંજાળ છે એમ?
એ મગર થોડી અમારી બોલ નક મજા નહીં આવે.
વાહ, તું મારા માં લેવાની હોય.
પણ તને તો બુંજાળ કીધો હવે.
આ કે તો માર લઈ જા આજે. લાય
ના
શાંતિથી કહું,
અરે પણ જોવું
પણ ઉભા તો રહો
મારી લાય.
છું.
અલ્યા, ઉભા તો રહો.
અરે મારી
પણ કરવું છે હું તમારે કરવું છે.
હા મગ
એ ઉભા રહો.
હુઆ.
આ પૈસા મારા બગડે છે, રમવું છે તો નકર લઈને જતો રહો.
હા, પણ
રમવાનું છે
હા તો હેડો
ઓયા ઓયા જે આપણે ઓયા.
આ તે આ મારી.
શાંતિ રમો.
હા, તો ના આલુ જજે હારા કાળિયા.
અલ્યા પણ પીળી કાળી શું કરો છો? બધો એક જ હોય લે.
હા, હારું કાળિયા, આ કાળિયા ના આલુ જા, હું આલુ હેન.
હા લે કાળો તું હી
તું કાળિયો હું આ જોજે દેખાતો નહીં.
અત્યારે બાકી દેખાય જો.
કાળો લુગડા પહેરો તો દેખાય ના.
ઓય તું દેખાતો નહીં.
અરે ના દેખો કોઈ ના, પણ હેડો કે ના, પણ રમવું છે
હા મગન ને
હા, આ બાર લાવો થોડું.
પણ મમલાવો કે
પણ લઈ જઈને શું કરે?
આમ પણ આમ આ ગોગડી મારી
અલ્યા
આગળ જો. લે લે
પણ
તમે ફાડી નાખશો તો મારા પૈસાઓની શોધી થવા ઉપરથી.
લે લઈ જા.
આટલો આટલો મૂકો. આ રહ્યું મારું હો કોનું.
ઉભા રહો ભાઈ, ઉભા રહો. અલ્યા
આ મારું.
આ મગન ભૂત પકડે.
હવે આ બુનિયાળો કે આ રહ્યું હું લઉં, આ હું લઉં.
આ તો મારું જ છે, કીધું આ મારું ના.
અલ્યા તમે બે બે લડો તો મારે શું કરવાનું આ તો?
આ જો આમી આવું આ લીધું તે આવું હાર્યું તૈયાર થયું.
ઉભા રહેજો, ઉભા ના રમવું જો લઈને જતો
અલ્યા ઉભા રહો, લાવો લાવો ને.
હા,
એ
રહ્યો.
બુંદિયાળા
ભાઈ ઉભા રહો, લ્યો બસ.
ના ચાલ, આ તો મારું એટલે મારું.
અલ્યા પણ લ્યો, ઉભા રહો, ઉભા રહો.
આ જો
લે અલ્યા પણ તારે જ ગમે તે તારે એ જોવો છે કે ભાઈ.
અરે મારું એટલે મારું કીધું ને.
તારા શું લેવું આલા કાળિયા?
ના આ જો આ
હા પણ એ જ આવશે, એ જ આવશે, પણ ઉભો લે બસ.
શું તારા શું લેવું કાળિયા?
આઈ રહ્યું.
હા પણ એ જ આવે છે, ઉભો રહો કે એ જ આવે છે.
હા, તો લઈ લે જા.
આ નહીં આઈ રહ્યું, મારું આઈ રહ્યું. આ નહીં આઈ રહ્યું છે.
અલ્યા આ રહ્યું છે લ્યા.
આર્યું આર્યું તારું.
શાંતિ રાખો લ્યા, શાંતિ રાખો, ફાડી નહીં નાખવાનું.
આ રહ્યું મારું.
હારું કાળિયા, તને આલુ ઝાકળ લઈ લે.
એમાં મારી કુડ
તને
લેડો હું લઈને જાઉં ઘેર જતો રહેજો.
લાગી નહીં રમવું મારું.
અલ્યા એ અલ્યા તું લ્યા રોજ. હા પૈસા મારા બગડ્યા. હાય હાય ભાઈ, હવે તમારા પૈસા આલવા પડશે. હજી હું કૂચા કરે રહી ગયું છે, પણ હવે આ ફાટી ગયું કાગળિયો, કોઈ રાહ્યું ના મારતો, પૈસાની પથારી ફરી ગઈ. મને પૈસા તું મગન કરી આલજે, આવવાનો ના જ પાડતો તો હું પહેલથી લેવાનો.
આ ગાડીઓ
ચમ ભાઈ હું થયું? આ ચમ રોવો છે?
અરે આ મનસુખે ફાડી નાખ્યું, પૈસા મારા બગડ્યા છે.
હા,
આવો આવો બેહો હોય.
લ્યો, આગા બેસજો થોડા.
એ બેહો.
હા બેહો,
આમ આગા બેહો લે.
હા બેહો બેહો.
હું થયું કયો?
અરે આ લાયો તો હું લુડો રમવા રૂપિયા ખર્ચો કર્યો તો મોબાઈલ.
એટલે તમે મોબાઈલમાં ના ધરવાના ના જેટલો આ નવો ખર્ચો કર્યો.
અરે પણ 1000 રૂપિયા ખર્ચો કર્યો ત્યાં બે જણા ઝઘડીને તમારો મોબાઈલ ફોડ્યો, મારો આ 1000 થારી ફેવરી નથી.
હા હા, હું નતું કીધું,
ઈવોએ આપણો મોબાઈલ ફોડ્યો એટલે આપણે ઈવોને હાટું વળી.
પણ મેં શું કીધું તું?
ઓ તારી, તમે બદલો લેવા આયા હતા એમ કયો કે તાણા?
ગમે તે પણ અમારો માણસ છે.
અરે તારું ભલું થાય, કોકના આ રીતના ખાડો ના પડે કોકના ઘરમાં.
તો અમારે કોઈ 12 12 25,000 નો મોબાઈલ હતો.
પણ તારે ખેંચવા શું આવતો તો મોબાઈલ?
તી ખેંચ્યો તો કોને ખેંચ્યો તો ભાઈ નેચે પડે.
મી ખેંચ્યો તો ભાઈ.
તમે બે બે હતા
પેલા મને સોનો રાખો.
એ તમે રહો
અલ્યા ભાઈ સોનો રહી જા, સોનો રહી જા હેડ, તારા ગેમ પૂરી થઈ જાય હેડ.
ભાઈ. હવે ગેમ પૂરી થઈ ગઈ, તમે જીતી ગયા. રમો હાડો સોનારો.
બસ બસ, આપણે ચોય નહીં જવાનું.
હા, જીતી ગયા છો.
હવે આ જોજો, આ કરવાનું મારે તો 1000 રૂપિયા.
ના લૂડો બારીનો કે કાઢી.
બરોબર બરોબર બરોબર.
બસ લે, હવે શાંતિ રહી જા, શાંતિ રહી જા,
મને મારા તો ટપલીઓ મારવા માંડ્યો બસ.
અને મેં તો નતું કીધું કે તમે મને કાઢો છો, પણ તમે નહીં રમીએ નહીં એકો
શાંતિ રહી જા.
આ બુંદિયાથી, આ બુંદિયાથી કઈ ગયા
કે કોઈ ના ઝઘડશો.
તું જ બુંદિયાળ છે યાર,
તા.
તું બુનિયાળું તું.
પેલા મોબાઈલ ફોડાયો છે.
એ બાપરે રહી જાઓ તમને કહું.
હા, તું બુનિયાળું.
ભાઈ ભાઈ ઉભા રહો, ઉભા.
નક પછી
જો આ બુંદિયાળ હતો તે તમારો મોબાઈલ ફૂટ્યો. હવે આ બુંદિયાળ હતો તાણા અમારા આ તૂટ્યું કે
એ તો બરોબર છે, પણ મારા
આ 1000 રૂપિયાનું.
આ બધી વાતમાં આ જ હોય છે કે.
અલ્યા આ તો હા 500 1000 રૂપિયાનો, મારા 25,000નો મોબાઈલ હતો.
હવે એ તો આ લઈ આલ છે ભાઈ.
તારા લઈ આલો.
ઈમોની કદાચ 1000 ગાઈડ નો હતો, 24,000નો તો ખરો જ મારે.
હવે ભાઈ 24,000 નો ખરો, પણ એ તો હજી તમે નવો લાવ્યો તો વોરંટીમાં હશે કે પડીને તૂટી ગયો એમ કેજો.
વોરંટી પડવા ફૂટવાની ના હોય.
તો આ રે મનસુખ આખો વોરંટીમાં આલ્યો તમને.
વોરંટી બગડે મોબાઈલમાં હાની વોરંટી હોય ખબર છે? બગડ્યો હોય, ડિસ્પ્લે જતી રહે અચાનક, કોઈ દબણ આવ્યા વગર એની વોરંટી હોય.
વાત સાચી, પણ તમારે તો મરી ગયો મોબાઈલ જ.
હા, તો એટલે જ કહું, મરેલાનું કોઈ ભગવાને વોરંટી ન લેતો.
એ કોણ કરીએ
તો બસ તમારે મનસુખ જોડે જ જવું પડે.
આપણે? કોણ કરીએ? હળગઈ મેલે પણ લોકો કરીએ, પણ લોકો કરશું તને તારે.
એ તો હળગાઈ મેલેલો જ છે. હવે
અલ્યા એ મૂર્ખા, એની લોકાઈ ના થાય.
આ મોબાઈલ ની લોકો થાય.
આવા
શોથી લાયો તું આ નવું વળી?
અલે આ મેં એક મોબાઈલમાં જોયું હતું ઇન્સ્ટાગ્રામમાં.
તમે તમારે જેવું જ જોવો છો.
એક બોલતા ના આવડતું, તમે ગેમ રમવા બેસી ગયા છો.
આપણે લોકો કરશું મોબાઈલ ની.
અરે અરે અલ્યા ના થાય લ્યા, એની લોકાઈ ના થાય. આ પત્તો શું કરશો?
પાણી લો કઈ દા.
એને આવતો હને
ઓના
લ્યો આ
ખબર.
કરતી કોઈક ધંધે વળો તો
હેડો ભાઈ,
અલ્યા લ્યો,
કોઈક 5 રૂપિયા કમાવાનું, સુખી થાઓ.
હા, કાળિયા તારા લીધો.
લે હેડો, આ બધું
અરે તારા લીધા આ
નકા
વેણી લઈ જાઓ.
બધું.
આવું ના આવું રાખશો તો દુખી થાઓ.
લે વેણી લઈ જાઓ,
લે હેડો ભાઈ,
લેડો.
વેણી લઈ જાઓ, લઈ જાઓ.
હેડો, આ લઈ લેજો તમે.